તો મિત્રો, આજનો વિડીયો કયા ટોપિક ઉપર છે તે તમે આ વિડીયોનું થંબનેલ જોઈને સમજી જ ગયા હશો. તો મિત્રો, આજનો વિડીયો છે ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ, તે ટોપિક ઉપર આજનો વિડીયો છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના જે તેત્રીસ જિલ્લાઓ છે તેમના નામ આપણે લખીને સમજાવવાનું છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણી યુટ્યુબ ચેનલમાં તમને શિક્ષણને લગતા તમામ વિડીયો જોવા મળશે અને રોજ સવારે આઠ વાગે વિડીયો અપલોડ કરવામાં આવે છે આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે આ વિડીયોને શેર કરજો અને મિત્રો, આ વિડીયો નીચે એક સારી કોમેન્ટ કરજો. જેની પણ સારી કોમેન્ટ અને સૌથી પહેલાં કોમેન્ટ આવશે તેની કોમેન્ટ આપણે પિન કરવામાં આવશે. તો ફટાફટ સારી કોમેન્ટ કરી દેજો અને વિડીયો મિત્રો પૂરો જોજો. ચાલો મિત્રો, લખીએ ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ. મિત્રો, આપણે ગુજરાત ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ ગુજરાતીમાં લખવાના છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, પહેલો જિલ્લો છે અમદાવાદ. ચાલો લખીએ એકદમ સારા અક્ષરે અને શાંતિથી લખીશું મિત્રો. ચાલો લખીએ, પહેલો જિલ્લો છે અમદાવાદ. અમદાવાદ. મિત્રો, જોઈ શકો છો એક જિલ્લો લખાઈ ગયો છે અમદાવાદ. ત્યારબાદ બીજો છે અમરેલી. અમરેલી બીજો જિલ્લો છે મિત્રો ગુજરાતનો અમરેલી. ત્યારબાદ ત્રીજો છે આણંદ. આણંદ ત્રીજો જિલ્લો છે મિત્રો આણંદ. ત્યારબાદ ચોથો જિલ્લો છે અરવલ્લી. ચોથો જિલ્લો મિત્રો કયો છે? અરવલ્લી છે. ત્યારબાદ પાંચમો જિલ્લો છે બોટાદ. બોટાદ. ત્યારબાદ છઠ્ઠો જિલ્લો છે ભાવનગર. ભાવનગર. ત્યારબાદ સાતમો જિલ્લો છે બનાસકાંઠા. બનાસ બનાસકાંઠા સાતમો જિલ્લો. ત્યારબાદ આઠમો જિલ્લો છે ભરૂચ.
ભરૂચ આઠમો જિલ્લો છે. ત્યારબાદ નવમો જિલ્લો છે ડાંગ. ત્યારબાદ દસમો જિલ્લો છે દાહોદ. દાહોદ. તમે તો જોઈ શકો છો દસ જિલ્લા લખાઈ ગયા છે એકદમ સારા અક્ષરે. તમે પણ લખી લેજો સાથે સાથે. પહેલો છે અમદાવાદ, બીજો છે અમરેલી, ત્રીજો છે આણંદ, ચોથો છે અરવલ્લી, પાંચમો છે બોટાદ, છઠ્ઠો છે ભાવનગર, સાતમો છે બનાસકાંઠા, આઠમો છે ભરૂચ, નવમો છે ડાંગ અને દસમો છે દાહોદ. ત્યારબાદ અગિયારમો જિલ્લો છે છોટાઉદેપુર. છોટા ઉદેપુર અગિયારમો જિલ્લો છે છોટા ઉદેપુર. ત્યારબાદ બારમો જિલ્લો છે ગાંધીનગર. ગાંધીનગર બારમો જિલ્લો છે મિત્રો ગાંધીનગર. ત્યારબાદ તેરમો જિલ્લો છે જામનગર. જામનગર તેરમો જિલ્લો છે જામનગર. ત્યારબાદ ચૌદમો જિલ્લો છે જુનાગઢ. જુનાગઢ ચૌદમો જિલ્લો છે મિત્રો જુનાગઢ. ત્યારબાદ પંદરમો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. પંદરમો જિલ્લો છે મિત્રો દેવભૂમિ દ્વારકા. તો મિત્રો જોઈ શકો છો પંદર જિલ્લા લખાઈ ગયા છે, કુલ તેત્રીસ છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અંત સુધી. ત્યારબાદ સોળમો જિલ્લો છે કચ્છ. સોળમો જિલ્લો છે મિત્રો કચ્છ જિલ્લો. ત્યારબાદ સત્તરમો જિલ્લો છે ખેડા જિલ્લો. ત્યારબાદ અઢારમો જિલ્લો છે ગીર સોમનાથ. અઢારમો જિલ્લો છે મિત્રો ગીર સોમનાથ. અઢારમા નંબરનો જિલ્લો છે ગીર સોમનાથ. ત્યારબાદ ઓગણીસમા નંબરનો જિલ્લો છે મહેસાણા. મહેસાણા ઓગણીસમા નંબરનો મિત્રો જિલ્લો છે મહેસાણા. ત્યારબાદ વીસમા નંબરનો જિલ્લો છે મહીસાગર. મહીસાગર. તો મિત્રો જોઈ શકો છો એકથી ને વીસ જિલ્લા લખાઈ ગયા છે, એકદમ સારા અક્ષરે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો આપણે વીસે વીસ જિલ્લાઓને એકવાર વાંચી લઈએ, ત્યારબાદ આગળના હજી તેર જિલ્લા બાકી છે તેમને પછી લખીએ. ચાલો વાંચીએ. પહેલો જિલ્લો છે અમદાવાદ, બીજો છે અમરેલી, ત્રીજો છે આણંદ, ચોથો છે અરવલ્લી, પાંચમો છે બોટાદ, છઠ્ઠો છે ભાવનગર, સાતમો છે બનાસકાંઠા, આઠમો છે ભરૂચ, નવમો છે ડાંગ, દસમો છે દાહોદ, અગિયારમો છે છોટાઉદેપુર, બારમો છે ગાંધીનગર, તેરમો છે જામનગર, ચૌદમો છે જુનાગઢ, પંદરમો છે દેવભૂમિ દ્વારકા, સોળમો છે કચ્છ, સત્તરમો છે ખેડા, અઢારમો છે ગીર સોમનાથ, ઓગણીસમો છે મહેસાણા અને વીસમો છે મહીસાગર. ત્યારબાદ આગળનો જિલ્લો એકવીસ નંબરનો, તો એકવીસમા નંબરનો જિલ્લો છે મોરબી. ચાલો લખીએ મોરબી, જિલ્લા નંબર એકવીસ મોરબી. ત્યારબાદ બાવીસ નંબરનો જિલ્લો નવસારી. નવસારી, બાવીસમા નંબરનો જિલ્લો નવસારી. ત્યારબાદ ત્રેવીસમા નંબરનો જિલ્લો છે નર્મદા. નર્મદા, ત્રેવીસમા નંબરનો જિલ્લો છે નર્મદા. ત્યારબાદ ચોવીસમા નંબરનો જિલ્લો છે પંચમહાલ. પંચમહાલ, ચોવીસમા નંબરનો જિલ્લો છે મિત્રો પંચમહાલ. ત્યારબાદ પચીસમા નંબરનો જિલ્લો છે પાટણ. પાટણ, પચીસમા નંબરનો મિત્રો જિલ્લો છે પાટણ. ત્યારબાદ છવ્વીસમા નંબરનો જિલ્લો છે પોરબંદર. પોરબંદર, છવ્વીસમો જિલ્લો. ત્યારબાદ સત્યાવીસમા નંબરનો જિલ્લો છે રાજકોટ. રાજકોટ. ત્યારબાદ અઠ્યાવીસમા નંબરનો જિલ્લો છે સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. ત્યારબાદ ઓગણત્રીસમા નંબરનો જિલ્લો છે સાબરકાંઠા, સાબરકાંઠા. ત્યારબાદ ત્રીસમા નંબરનો જિલ્લો છે સુરત. ત્રીસમો જિલ્લો છે મિત્રો સુરત. ત્યારબાદ એકત્રીસમા નંબરનો જિલ્લો વડોદરા, વડોદરા એકત્રીસમો જિલ્લો. ત્યારબાદ બત્રીસમા નંબરનો જિલ્લો છે વલસાડ. બત્રીસમા નંબરનો જિલ્લો છે મિત્રો વલસાડ. અને ત્યારબાદ છેલ્લો જિલ્લો છે તેત્રીસમા નંબરનો તાપી. તો મિત્રો જોઈ શકો છો એકથી ને તેત્રીસે તેત્રીસ જિલ્લા આપણે લખી લીધા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આપણે તેત્રીસે તેત્રીસ જિલ્લાને એકવાર વાંચી લઈશું, તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ચાલો વાંચીએ ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ. પહેલો જિલ્લો છે અમદાવાદ, બીજો છે અમરેલી, ત્રીજો છે આણંદ, ચોથો છે અરવલ્લી, પાંચમો છે બોટાદ, છઠ્ઠો છે ભાવનગર, સાતમો છે બનાસકાંઠા, આઠમો છે ભરૂચ, નવમો છે ડાંગ, દસમો છે દાહોદ, અગિયારમો છે છોટાઉદેપુર, બારમો છે ગાંધીનગર, તેરમો છે જામનગર, ત્યારબાદ આગળ ચૌદમો છે જૂનાગઢ, પંદરમો છે દેવભૂમિ દ્વારકા, સોળમો છે કચ્છ, સત્તરમો છે ખેડા, અઢારમો છે ગીર સોમનાથ, ઓગણીસમો છે મહેસાણા, વીસમો છે મહીસાગર, ત્યારબાદ એકવીસમો છે મોરબી, બાવીસમો છે નવસારી, ત્રેવીસમો છે જિલ્ ત્રેવીસમો જિલ્લો છે નર્મદા, ચોવીસમો જિલ્લો છે પંચમહાલ, પચીસમો છે પાટણ, છવ્વીસમો છે પોરબંદર, સત્યાવીસમો છે રાજકોટ, અઠ્યાવીસમો છે સુરેન્દ્રનગર, ઓગણત્રીસમો છે સાબરકાંઠા, ત્રીસમો છે સુરત, એકત્રીસમો છે વડોદરા, બત્રીસમો છે વલસાડ અને છેલ્લો તેત્રીસમો જિલ્લો છે તાપી. તો મિત્રો આ છે ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ. તો મિત્રો જોઈ શકો છો આપણે તેત્રીસે તેત્રીસ જિલ્લા એકદમ સારા અક્ષરમાં લખ્યા છે. જો મિત્રો તમારા અક્ષર સારા ના આવતા હોય તો તેના માટે મેં એક વિડીયો બનાવેલ છે, અક્ષર સારા કેવી રીતે કાઢવા અને અક્ષર કેવી રીતે સુધારવા, તે વિડીયો આપણી ચેનલમાં બનાવેલો જ છે અને અપલોડ કરી દેવામાં આવેલ છે. તો મિત્રો તે વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી મિત્રો તમે તે વિડીયો જોઈને તમારા અક્ષરને પણ સુધારી શકો છો. તો મિત્રો તે વિડીયો જરૂરથી જોજો, તમને લિંક મળી જશે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં. જો મિત્રો તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે વિડીયો શેર કરજો. અને મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ છે Sanjay Gujarati Pathshala, તેને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો અને મિત્રો, આ વીડિયો નીચે એક સારી કોમેન્ટ કરજો. જો મિત્રો તમારી કોમેન્ટ સારી હશે તો મિત્રો તમારી કોમેન્ટને હું પિન કરી દઈશ. તો મિત્રો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.